સરકડિયાથી નીકળીને હવે અમે સુરજકુંડ તરફ જઈને જુનાગઢ ભવનાથ જશું. ત્યાં ભવનાથ દાદાના દર્શન કરાવીશું આપને. જય ગિરનારી, ઓમ નમો નારાયણ. સુરજકુંડ તરફ જવાનો રસ્તો આપ જોઈ શકો છો. થઈ ગઈ છે. બાઇક, માણસો પણ લપસી જાય છે એવી લીલ થઈ ગઈ છે ભયંકર. અને પરિક્રમામાં આવતા ભક્તોને જણાવું કે પથ્થર પણ લીલવાળા થઈ ગયા છે. ઉંમર લાયકોને જ્યાં ત્યાં જવું નહીં પાણીમાં. સુરત દર્શન કરાવું છું આપને મહાદેવજીના. સુરજકુંડ પાટનાથ મહાદેવની જય હો. ઓમ નમો નારાયણ. જય હો. જય હો. આ જગ્યાએ પણ ખૂબ જ લોકો પરિક્રમામાં. આ છે સુરજકુંડ. અહીંયા સામે લોકો વિરમગામથી જ્યારે પરિક્રમા કરવા આવે છે ત્યારે રાત્રિ રોકાણ કરે છે. આ જગ્યાએ ઉપર મા સધીમાના ભક્તો રાત્રિ રોકાણ કરે છે, ભોજન ભજન પણ કરે છે. અહીંયા મેલડી માનો સંઘ આવે છે, વડલાવાળી મા મુનસરની મેલડી. લાખોની સંખ્યામાં મહિના પછી ભક્તો અહીંયા આવશે. ઓમ નમો નારાયણ. આપ દર્શન કરી રહ્યા છો ભવનાથ મહાદેવના. જય ગિરનારી. પરિક્રમા શરૂ થવામાં સવા મહિનાની બસ વાર છે હવે.